સ્વરૂપને એ પામી પરધામ ગઈ. તો એના સર્વ નિમિત્તે આપણે આ સર્વ આત્માઓ આજે અહીંયા ભેગા મળ્યા છીએ. તો એના નિમિત્તે શ્રદ્ધાંજલિ જેને કહેવાય કે આપણે એક જીવ પાછળ શું આપી શકીએ? અંજલિ એટલે શું થાય કે આપે કે ને આપણા ઋષિમુનિ હાથમાં જળ લઈને અંજલિ આપતા, શ્રદ્ધાંજલિ એટલે આપણું ભજન, આપણું પુણ્ય, આપણું નામ જપ, જે આપણે દાન કરવું હોય એ જીવ પાછળ આપણે દાન કરી શકીએ છીએ. જ્યારે હમણાં ગુપ્ત નવરાત્રિ ચાલુ હતી, ખ્યાલ છે? ખ્યાલ છે ને? તો જ્યારે દાદાનું શરીર જેને કહેવાય કે અંજળ છોડી દીધું ત્યારે ત્રીજા કે ચોથા પાંચમા દિવસે મારું આવવાનું થયું હતું દાદાને મળવા માટે. આ બધા પરિવારજનોએ બોલાવ્યા હતા. તો અમે સર્વ પરિવારજનોએ ઓમકાર મંત્ર દ્વારા એને જેને કહેવાય ને કે કહેવત છે ને કે જે છેલ્લા સમયે જ્યારે જીવ ને પોતાનું શરીરનું દેહભાન રહેતું નથી કે નાડીઓ તૂટશે, શ્વાસ રૂંધાશે, મુખમાંથી રામ નામ નહીં બોલાય, ત્યારે એવા ટાણે મન તું આવજે પ્રભુ મારી છેલ્લી રે ઘડીએ એમ. ત્યારે આપણે સર્વ પરિવારજનોએ શું એ જીવાત્માને મતિ સો ગતિ, એની મતિ સારી રે તો એની ગતિ સારી થાય, એના માટે આપણે એને ઓમકાર મંત્ર આપ્યો. બરોબર? આપણે ઓમકાર મંત્ર આપી અને એને ગંગાજળ અને તુલસી દળ એના મુખમાં આપે અર્પણ કર્યું કે એ પરમાત્માના ધામને પામે એ જીવાત્માને. ખરેખર આજે એવું જ બન્યું છે. એનું પ્રત્યક્ષ પ્રમાણ આપે જોઈ રહ્યા છીએ કે જેવું એનું શરીરનું નામ રાખ્યું હતું એની માએ મેઘજીભાઈ, બરોબર? તો આજે સ્થૂળ રૂપે જોઈએ તો ખરેખર આજે મેઘરાજ રાજાએ આપને બધા ઉપર મહેર કરીને કેવી મહેર કરી દીધી એ. હે? આજે ઈ ગયા તે દી સતત અમી વરસાદ, જેને કઈ કે મેઘરાજ દાદા ધરતી ઉપર એના વરસાદ ચાલુ જ છે. તો કીધું છે કે ઇતના તુ કરના સ્વામી જબ પ્રાણ તન સે નીકળે, કે જ્યારે આ પ્રાણ શરીરમાંથી નીકળે ને ત્યારે ભગવાનને આ જીવ પ્રાર્થના કરે કે એટલું કરજે કે મારા મુખમાં તુલસી દલ હોય. હે? તુલસી દલ એટલે તુલસીનું પાંદડું હોય કોક મારા અંતે, પણ આપણું ત્યાં હાલતું નથી. કે શું કામ કે નાડીઓ તો તૂટી ગઈ બધી ને આપણે દેહભાન પણ નથી કે હવે મારાથી રામ નામ લેવાશે કે નહીં લેવાય. શું કામ અંજળે છૂટી જાય છે તો આપણા કને રામનું નામ પણ લેવાતું નથી.
ત્યારે કાયા ભળશે ને હંસો ક્યાં જઈ સમાશે, એ ઘરની ઓળખાણ કરવા માટે આપને સૌને આ મનુષ્ય જન્મ મળ્યો છે. આ મનુષ્ય જન્મ.